નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટાઉન. અને સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની. તો હાર્દિકની સભામાં ગઈકાલે થયેલા હોબાળાના મામલે 5 આરોપીઓને કરાયા મુક્ત. સભાની મંજૂરી લેનાર કુણાલ પટેલનું લેવાશે નિવેદન. મારામારી કરનાર 150થી 200ના ટોળા સામે નોંધાઈ છે ફરિયાદ. તો અમદાવાદના નિકોલમાં હાર્દિક અને ગીતા પટેલની સભામાં ગઈકાલે રાત્રે બબાલ થઈ હતી અને બબાલના મામલે અલ્પેશ કથિરિયા અને હાર્દિક પટેલના ગ્રુપના લોકો સામસામે આવી ગયા હતા. પોલીસની ગંભીર ભૂલ સામે આવી છે. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા માર્યા જેવો ઘાટ ઘડાયો છે. તો 5 લોકોની અટકાયત બાદ તેમને મુક્ત કરાયા છે. મુક્ત કર્યા બાદ હવે Police જાગી છે અને આખરે સરકાર તરફ ગુનો નોંધાયો છે. તો સભાની મંજૂરી લેનાર કુણાલ પટેલનું નિવેદન લેવાશે. સભામાં હતા 500થી વધુ માણસો, 5 લોકો અલ્પેશ કથિરિયા ગ્રુપના હોવાનું સામે આવ્યું છે. ત્યારે મારામારી કરનાર 150થી 200ના ટોળા અને પકડાયેલા 500 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. તો આઈપીસીની કલમ 142, 143, 147, 145, 149, 323, 188, 427, લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 127 મુજબ ગુનો નોંધાયો છે. છૂટી ગયેલા આરોપીઓની ફરી હવે Police ધરપકડ કરશે. તો 5 જે આરોપીઓ હતા તેમને પોલીસે ધરપકડ કર્યા બાદ છોડી મૂક્યા હતા અને તેમની હવે ફરીથી ધરપકડ કરશે. ત્યારે અલગ અલગ જે ગુના નોંધાયેલા છે, ગઈકાલે રાત્રે સભામાં હોબાળો થયો હતો અને સભા શરૂ થાય તે પહેલા જ આ રીતે મારામારી થઈ હતી. તો સભાની મંજૂરી લેનાર કુણાલ પટેલનું પણ નિવેદન લેવામાં આવશે અને મારામારી કરનાર 150થી 200ના ટોળા સામે ફરિયાદ નોંધાઈ છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ઉદયરંજન પાસેથી. ઉદય, જે રીતે હવે પોલીસે જે 5 લોકોને છોડી દીધા છે આરોપીઓને, તેમને હવે ફરી Police તેમની ધરપકડ કરશે, શું વધુ માહિતી?
મિથુન, જો વાત કરવામાં આવે તો હાર્દિકની ગઈકાલે જે સભા હતી, સભા દરમિયાન જેવી હાર્દિકની સ્પીચ એટલે કે શરૂઆત થઈને તરત જ તે જે સભા સ્થળ હતું એ સભા સ્થળ લોકો ઉપસ્થિત, એની વચ્ચેથી કોઈ 5 જેટલા વ્યક્તિઓ જે છે ઉભા થયા હતા અને અલ્પેશ કથિરિયાના પોસ્ટર સાથે ઉભા થયા હતા અને we want ગબ્બરના નારા લગાવી રહ્યા હતા. આ દ્રશ્ય બદલતાની સાથે જ તે હાર્દિકના સમર્થકો હતા, એને માર મારેલો હતો અને ટોળું જે છે ભેગું થઈ ગયું હતું. તાત્કાલિક Police ઘટના સ્થળ ઉપર આવી આખી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો. ત્યારબાદ જે છે પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ થયા પછી એવું સામે આવ્યું હતું કે કુલ પાંચે પાંચ વ્યક્તિઓ જે છે એ પાસ અનામત પાટીદાર અનામત આંદોલન જે છે એની સાથે સંકળાયેલા હતા, એની ઉપર અગાઉ ગુના પણ નોંધાયેલા છે અને અલ્પેશ કથિરિયાને લઈને અને સાથે સાથે એની ઉપર જે ગુનાઓ નોંધાયેલા હતા તે નાબૂદ કરવાની આખી વાત હતી. હાર્દિક તરફથી એ ભૂલી ગયો છે અને રાજકારણમાં આવી ગયો છે, માટે ત્યાં વિરોધ થયો હતો. આને લઈને એક ફરિયાદ નોંધવામાં આવી અને ફરિયાદની અંદર જે છે એ Police તરફે આખી આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. હવે પોલીસની તપાસની જો વાત કરવામાં આવે તો આ સભામાં જે હાજર હતા 500 થી 200 માણસો જેટલા હાજર હતા અને 150થી 200ના ટોળા સામે આ ફરિયાદ નોંધવામાં આવેલી છે. પાંચ વ્યક્તિઓની પૂછપરછ, વિશેષ નિવેદન અને મેડિકલ કરવામાં આવેલું છે અને કોણ છે આરોપીઓ તેને લઈને અત્યારે Police તપાસ કરી રહી છે.
જી, આભાર ઉદય માહિતી આપવા બદલ. તો જે 5 આરોપીઓની ધરપકડ પોલીસે કરી હતી અને તેમને છોડી મુકાયા છે, તેમની ફરીથી હવે ધરપકડ કરશે Police.